જો અમારો સમાજ ઈચ્છે ને તો તમારું ગણેશગઢ પણ ઉખડી જાય અને ગણેશગઢ ઉખાડીને અને ત્યાં બાબા સાહેબનો હોલ બની જાય. માત્ર Ganesh Jadeja જે એટલો હલકી માનસિકતાનો છે કે Ganesh તો રાજ જુનાગઢથી ઉપાડી ગયો, ઘરેથી ઉપાડી લઈ ગણેશને, એવી તેવડ અમારામ છે.
જયરાજસિંહ ક્યાં દૂધ ધોયેલો છે ભાઈ? એને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું છે, એને એની ઉપર બે ત્રણસો બેના કેસ ચાલે છે.
તો ભાઈઓ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે દલિત સમાજના લોકોના ગુસ્સો અત્યારે મિત્રો આસમાનમાં છે. જે રીતે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં બીજો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલાં તો જણાવી દઉં, આ ભાઈને હું ઓળખતો પણ નથી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે માટે તમને બધા લોકોને પહોંચાડી રહ્યો છું. જે આ મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે જે મિત્રો એમ કીધું જે આંદોલન કરવામાં આવ્યું હતું, જે મિત્રો રેલી કાઢવામાં આવી હતી, ત્યારબાદ જે દલિત સમાજના લોકોનો જે ગુસ્સો છે એ સૌથી વધારે વધી ગયો છે અને આવનારા ટાઈમમાં મિત્રો શું શું થઈ શકે છે એ જોયા જેવું પણ નહીં રહે, કારણ કે મિત્રો ખુલ્લેઆમ ધમકીઓ દેતા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પોતે રાજુભાઈ સોલંકીએ પણ ખુલ્લેઆમ કહી દીધું છે. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો જે ગણેશભાઈ Gondal અત્યારે જેલમાં છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયાનો માહોલ ગરમ છે. સાથે સાથે ઘણા બધા દલિત સમાજના લોકો ગુસ્સે થઈને ગણેશભાઈ Gondal ઉપર, જયરાજસિંહ Jadeja ઉપર મિત્રો વિડીયો બનાવી રહ્યા છે કે આવા છે, તેવા છે, ફલાણા છે, પરંતુ મિત્રો આપણે એના વિશે ચર્ચા કરવા નથી. પરંતુ મિત્રો તમારા ભાઈ વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે કોઈ પણને પણ સપોર્ટ કરતા નથી, પરંતુ મિત્રો જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે તમને બધા લોકોનો બસ હું પોગાડવાનો પ્રયત્ન કરતો હોઉં છું. મિત્રો આવનારા ટાઈમમાં આપણે એ જોવાનું રહેશે કે શું શું થાય છે, શું દલિત સમાજના લોકો ગુસ્સે થાય છે, શું શું કારનામા થાય છે. મિત્રો જે રીતે ભાઈ દલિત સમાજના લોકો છે એ કંઈ પણ કરી શકે છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં જયરાજસિંહ Jadeja પણ મિત્રો જેવા તેવા લોકો નથી, તેનું સારું એવું નામ છે. પરંતુ મિત્રો ગણેશભાઈ Gondal છે અત્યારે જેલમાં છે, તો આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે શું શું થાય છે, શું શું કાયદેસરની કાર્યવાહી થાય છે. તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.